તો આપને જણાવી દઈએ કે વડોદરાના સાવલીના ભાદરવા પોલીસ વિસ્તારમાંથી એક સમગ્ર ઘટના સામે આવી હતી. 25 વર્ષથી ફરાર આરોપી જ્યારે હાલ પકડમાં આવ્યો છે અને સાવલીના ભાદરવા પોલીસ મથકમાંથી કસ્ટડીમાંથી 25 વર્ષથી ફરાર આરોપી નિરાલા પ્રસાદે જ્યારે હવે આત્મહત્યા કરી લીધી છે. તેનું આપઘાત બાથરૂમમાં ગમછાએ ગળે ફાંસો ખાઈને કર્યું હતું અને આ આરોપી પર તેની પત્નીની હત્યાનો કેસ ચાલુ રહ્યો હતો. તેને ઉત્તર પ્રદેશના કુશીનગરથી ઝડપી લેવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાએ ગત બુધવારે ધરપકડ કરી હતી અને કસ્ટડી ડેથ બનાવવાની જાણ થતાં એસડીએમ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને એફએસએલ ટીમ દ્વારા તપાસ હેઠળ ધરાઈ હતી. પ્રાથમિક તપાસ અને એફએસએલના રિપોર્ટમાં કોઈ ઘાવો નોંધાયા ન હતા અને આ સાથે જ હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આરોપી કયા કારણોસર આત્મહત્યા પોલીસ કસ્ટડીની અંદર કરી રહ્યા થયો છે તે એક સૌથી મોટો સવાલ ઊભો થયો છે.
ગત તારીખ 20/1/2026ના રોજ ભાદરવા પોલીસ સ્ટેશનનો એક ગુનો હતો, 2000ની સાલમાં બનેલો, 33/2000 મર્ડરનો ગુનો દાખલ થયો હતો. એ ગુનાના આ આરોપી જે છે ભરથરી ઉર્ફે નિરાલા પ્રસાદ, એલસીબી દ્વારા પકડવામાં આવેલો અને તેની અટક ભાદરવા પોલીસ સ્ટેશન દ્વારા 20/1/2026ના રોજ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તપાસના કામે એના વધુ રિમાન્ડની માંગણી કરતા રિમાન્ડ મળેલા હતા અને એ પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન આજ રોજ 23 તારીખના રોજ સવારે 4 વાગ્યાની આસપાસ એને સુસાઇડ કરી દીધેલું હતું. સુસાઇડ એને જે લોકઅપમાં જે બાથરૂમ, સંડાસ બાથરૂમ જે આવે એની ગ્રીલ ઉપર એને સુસાઇડ કરી દીધેલું હતું. ત્યારબાદ આ જે ઘટના બની એના અંતર્ગત ભાદરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં એમને વિઝિટ પણ કરેલી છે. આ ઉપરાંત એસડીએમ સાહેબની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને આ તમામ પ્રોસેસ જે છે એ વિડીયોગ્રાફી દ્વારા કરવામાં આવેલ છે. વિશેષમાં આજે જે એક મરણ જનાર છે એનું આપણે ફોરેન્સિક પેનલ પીએમ પણ એસએસજીમાં કરવામાં આવેલ છે, જેમાં એ જાણવા મળેલ છે કે આ જે છે સ્ટ્રેન્ગ્યુલેશન કે હેંગિંગ છે, એટલે કોઈ બાહ્ય ઇન્જરીના પણ નિશાન છે. આગળની તપાસ હજી ચાલુ છે, વધારે ડિટેલ આપની સાથે આવશે. એ હજી તપાસનો વિષય છે, એ આગળ ડિટેલ આપવું જેમ જેમ અમને તપાસમાં ખ્યાલ આવશે એમ આપની સાથે. આ આપઘાત જે છે, જે મરણ જનાર છે એને પોતાનો ગમછો હોય એનાથી ત્યાં બાથરૂમમાં જે ગ્રીલ છે એની સાથે લટકાઈ લગાવીને એને.